હેલો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. સ્વાગત છે તમારો આપણા એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ઝાલોદ એસએફ ઓટો કન્સલ્ટમાં. તો અહીંયા તમને સેકન્ડ હેન્ડ ગાડીઓનો ખજાનો મળી જવાનો છે મિત્રો, અને દરેક પ્રકારની ગાડીઓ તમને અહીંયા જોવા મળી જશે. તો ફૂલ ડિટેલ સાથે વિડીયો જોવા મળી જવાનો છે, તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. ગાડીની કેટલી કિંમત છે, કેટલા ઓનર છે અને શું ડાઉન પેમેન્ટ ભરવાનું રહેશે અને ગાડીની કન્ડિશન કેવી છે, બધું આ વિડીયોમાં તમને જાણવા મળી જશે. તો એન્ડ સુધી બન્યા રહેજો. આપણે શોએબભાઈ સાથે વાત કરી લઈએ, બરોબર? આવી ગયા છે આપણા શોએબભાઈ. તો શોએબભાઈ, કેમ છો?
બસ મજામાં. કેવું છે સંજયભાઈ?
બસ, તો આપણે આ ગાડીઓનો ફૂલ ડિટેલ સાથે વિડીયો બનાવવાનો હોય તો આપણે તમારે ડિટેલ્સ ને કેટલા ઓનર છે, કયું મોડલ છે અને કેટલું ડાઉન પેમેન્ટ રહેવાનું છે એ બધું આમાં જણાવવાનું છે.
વસ્તુ એવું છે કે આ બે હજાર અઢારની ફર્સ્ટ ઓનર ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલ બંને વસ્તુ, અને ફર્સ્ટ ઓનર ગાડી છે.
બરાબર. હા,
ગાડીની કિંમત આપણે માર્કેટની અંદર મૂકી છે બે લાખ ને દસ હજાર રૂપિયા.
હમ
કઈ શ્રીરામ ફાઇનાન્સની અંદર એક ત્રીસની આજુબાજુ લોન થઈ જશે એનામાં.
બરાબર. હા, તો હવે આવે છે તે પછી આ ઇકો છે
ઇકો જીજે અઢારમાં છે.
જીજે અઢાર.
હા, બે હજાર ત્રેવીસની ગાડી છે.
બરાબર
એ ખાલી ત્રીસ હજારથી લઈને એંસી હજારની વચમાં કોઈ પણ ડાઉન પેમેન્ટ આનેમાં આવી શકે એમ. પાર્ટીના લોન ઉપર આધાર છે.
બરાબર. અને આ અર્ટિગા પણ આપી દેવાની.
અર્ટિગા તમારે એક લાખ ડાઉન પેમેન્ટની અંદર બે હજાર એકવીસની.
બરાબર બરોબર. આ બાજુ અવાય તો સરકાર.
હો, નીકળી જવાનું.
આ છે આપણે બોલેરો,
બોલેરો બે હજાર એકવીસ મોડલ, પચાસ હજાર ડાઉન પેમેન્ટ,
પચાસ હજાર ડાઉન. આમાં કેટલા ઓનર રહે છે?
ફર્સ્ટ ઓનર. બધી ગાડીઓ, ટોટલી ગાડીઓ ફર્સ્ટ ઓનર.
ફર્સ્ટ ઓનર.
જ્યાં સેકન્ડ આવશે ત્યાં અમે તમને સેકન્ડ કહી દઈશું, બાકી ફર્સ્ટ ઓનર ગાડી. કોઈ જ વસ્તુ કઈ દેખવાનું છે, નવા જ ટાયર, નવી જ ગાડી.
બાકી ટાયરો બાયરો કંઈ દેખવા નહીં નથી. અને અહીંયા આવે છે મિત્રો આપણે પિકઅપ.
પિકઅપ છે બે હજાર ને અઢારની, ફર્સ્ટ ઓનર ગાડી છે.
હમ આમાં કેટલા ઓનર? બરાબર.
ગાડીની અંદર કશું જ જોવાનું નથી, ટાયર હાયરથી લઈને બધું નવું, રેડિયલની અંદર ઓકે.
હમ બરાબર.
એટલે પચાસ હજાર ડાઉન પેમેન્ટની અંદર. આ જીજે તેરની અંદર બે હજાર વીસ મોડલની અંદર છે.
હા, આમાં કેટલા ઓનર?
ટોપ વન ગાડી છે, ફર્સ્ટ ઓનરની અંદર ટોપ વન ગાડી છે, કશું જ જોવાનું નથી.
બરાબર
મેકવિલની અંદર પાંચે પાંચ મેકવિલ આવે, ટોપ મોડલની અંદર પચાસ હજાર ડાઉન પેમેન્ટની અંદર તમારું આખું બધું જ થઈ જાય. આની અંદર કોઈ વસ્તુ જરૂર નથી એની.
બરાબર. બીજી પેલી બાજુ છે મિત્રો, તો બધી ગાડીઓ તમને બતાવી દેવાની આજે ફૂલ ડિટેલ સાથે. આ છે અર્ટિગા.
અર્ટિગા બે હજાર સત્તર જીજે અઢારની અંદર
બરાબર. આને
ત્રીસ હજાર ડાઉન પેમેન્ટની અંદર બે હજાર સત્તરની છે, સેકન્ડ ઓનર ગાડી.
હમ બરાબર.
આખા ઇન્ડિયાની અંદર એનઓસી ફ્રી છે, નામે અમે કરીને આપીશું.
હમ કેટલા ઓનર?
સેકન્ડ ઓનર,
બરાબર. અને તે પછી આવે છે મિત્રો ઇકો.
બે હજાર ચોવીસની ગાડી.
બરાબર. જીજે વીસ.
હા, જીજે વીસમાં જ છે આપણે ત્યાંની. બે હજાર ચોવીસ મોડલ ગાડી છે.
હમ
એ ત્રીસ હજારથી લઈને એંસી હજારની વચમાં કોઈ પણ ડાઉન પેમેન્ટ આવી શકે. આની અંદર પાર્ટીની લોન ઉપર આધાર છે કે પાર્ટીનું સિબિલ ચેક કરીને લોન કેટલી થાય.
બરાબર સાતો આવે છે મિત્રો.
બે હજાર બાવીસની ગાડી છે, બે હજાર બાવીસ મોડલ ગાડી છે, ફર્સ્ટ ઓનરની અંદર ત્રીસ હજારથી લઈને એંસી હજારની વચમાં કોઈ પણ ડાઉન પેમેન્ટ આવી શકે.
હા,
પાર્ટીના સિબિલ ઉપર જશે ને એના કાગળિયા ઉપર જશે. આ છે આઈ ટ્વેન્ટી, આ છે આઈ ટ્વેન્ટી. પાર્ટી હમણાં ડિલિવરી લેવા નીકળી ગઈ છે આની. બે હજાર અઢાર ફર્સ્ટ ઓનર ગાડી, ડોક્ટરની જ ગાડી હતી, વેચાઈ ગઈ, હમણાં ડિલિવરી લેવા નીકળી ગઈ સંજય બારિયા કરીને.
મતલબ વેચાઈ ગઈ. અને તે પછી આવે મિત્રો સ્વિફ્ટ.
આ બી જીજે અઢારની અંદર છે, બે હજાર અઢાર મોડલ, સેકન્ડ ઓનર ગાડી છે, પંદર હજાર ડાઉન પેમેન્ટ રૂપિયા આના ખાલી.
બરાબર, ખાલી પંદર હજાર. રાહ કોની જોરા આવો યાર ફટાફટ.
આ બે હજાર બાવીસ ફર્સ્ટ ઓનર ગાડી, આનું ત્રીસ હજારથી લઈને એંસી હજારની વચમાં કોઈ પણ ડાઉન પેમેન્ટ આવી શકે છે, ફર્સ્ટ ઓનર ગાડી છે.
હા, બરાબર. હમ અને
એના પછી તમને મસ્ત બતાવું, આ બી છે બે હજાર એકવીસમાં ટોપ મોડલની અંદર બે હજાર એકવીસની ગાડી છે, બોલેરો શોર્ટ ગાડી, ફર્સ્ટ ઓનર છે, પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટની અંદર પ્રાઇવેટ નંબર સાથે તમને અમે આપી દઈશું.
હા, બરાબર. તો મિત્રો જલ્દીથી વિઝિટ કરો આપણો એસએફ ઓટો કન્સલ્ટ ઝાલોદ શોરૂમને.
આની અંદર
ફર્સ્ટ ક્લાસ ગાડીઓ છે મિત્રો, ફૂલ મોડિફિકેશનમાં અને ખતરનાક એવી મ્યુઝિક સિસ્ટમ સાથે. અને ચાલો હજુ આગળ બીજું.
છે બે હજાર સોળ મોડલ, આની અંદર એંસી થી નેવું હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે.
બરાબર
સેકન્ડ ઓનર ગાડી છે, ગાડી સોળની છે એટલે લોન થોડી ઓછી પડશે, એટલે ડાઉન પેમેન્ટ તમારું આની અંદર થોડું વધીને આવશે.
બરાબર. અને સોહેબભાઈ આમાં કેટલા ઓનર?
સેકન્ડ ઓનર, બે ઓનર.
આમાં સેકન્ડ.
હા,
બરાબર.
ત્યાં આપણી જોડે એક પંદરની સાદી પિકઅપ ઊભી છે. એ પિકઅપની અંદર સેકન્ડ ઓનર ગાડી છે, પણ આખી સાદા એન્જિનની અંદર છે.
હા,
તમને બતાવું અહીંયા પાછળની સાઈડ બી ગાડીઓ કેટલી છે આપણા જોડે.
બાક
આ બે હજાર અઢારની છે લોંગ બોલેરો, જોવા જો તો એ નથી મળતી એકદમ.
હા, ના નથી મળતી, સાચી વાત.
લોંગ બોલેરો કંપનીએ બી બંધ કરી દીધી.
હમ હમ
સેકન્ડ ઓનર ગાડી છે બે હજાર અઢારની.
હમ
આ એની અંદર તમે લોન કરાવશો તો સાડા પાંચની આજુબાજુ થઈ જશે, સવા લાખ રૂપિયાની આજુબાજુ ડાઉન પેમેન્ટ આવશે આનામાં.
બરાબર.
આ છે બે હજાર એકવીસ મોડલ, ફર્સ્ટ ઓનર ફર્સ્ટ ફૂલ ગાડી છે આખી.
બે હજાર એકવીસ. હમ
બે હજાર એકવીસની ગાડી છે, ફર્સ્ટ ઓનર ફર્સ્ટ ફૂલ.
બરાબર.
આની અંદર તમારે ખાલી પિસ્તાલીસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટમાં થઈ જશે બધું.
ખાલી પિસ્તાલીસ હજારમાં, ખાલી પિસ્તાલીસ હજાર છે હો મિત્રો. પછી આ બાજુ છે
અહીંયા છે હોન્ડા અમેજ, જે લોકો રોજનું અપડાઉન કરતા હોય એના માટે છે.
હોન્ડા. હા,
સીએનજીની અંદર એવરેજ સારું મળે છે, ગાડી ઓછા બજેટની છે, ગાડી બાઇક રાખવાવાળો બી રાખી શકીએ એટલી. આખી આખી ગાડીની કિંમત જ બે લાખ ચાળીસ હજાર રૂપિયા છે, કોઈ બી આવીને લઈ જાઓ.
ખાલી બે લાખ મિત્રો, કોઈ બી આવે લઈ જાઓ. અને પછી પછી આવે છે તુફાન.
એના પછી છે આપણા જોડે તુફાન છે, બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર છે, ટોપ વન ગાડી છે, ઓરિજિનલ ગાડી આખી.
બરાબર.
તુફાનો તમને ઘણી જગ્યા પર મળે પણ બનેલી મળે, પણ આ દેખો ઓરિજિનલ ગાડી છે, કોઈ વસ્તુ કશું કરેલું નથી, ચાર ટાયર નવા છે, આ ગાડીની અંદર તમે એક લાખ ને દસ હજાર ડાઉન પેમેન્ટમાં પોતાના માલિક બની શકો.
બરાબર. અને શેઠ, આપણે પેલું લોનનું?
જ છે.
બરાબર.
લોનની અંદર આપણે ત્યાં તમે કોઈ પણ થોડું ઘણું સિબિલ ખરાબ હોય તો બી લોન કરી દઈએ, એરિયા નેગેટિવ હોય તો પણ આપણે લોન કરાવી આપીએ.
હમ બરાબર.
અને પાર્ટીને લોન તો ન થતી હોય એવું તો થતું જ નથી આપણે ત્યાં.
હા,
તમારે આખા ગુજરાતમાં લોન ના થાય, એસએફમાં આવી જાઓ, ગાડી બી મળશે ને લોન બી થઈ જશે.
તો મિત્રો, જેમ કીધું એમ ફટાફટ જલ્દી વિઝિટ કરો અને ચાલો એમની ઓફિસ તમને બતાવી દઈએ, બરાબર? કસ્ટમરો પણ ઘણા આવેલા એવા હાથ. તમારે જે ડોક્યુમેન્ટ લાવવાના રહેશે એ અહીંયા લખેલા છે, તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, ત્યારબાદ અમે આવી ગયા એમના ગોડાઉન ઉપર. તો દેખો, અહીંયા પણ ઘણી ગાડીઓ અવેલેબલ છે અને આ છે ભાઈ અર્ટિગા અને એની આગળ પડી છે મિત્રો પિકઅપ બોલેરો. તો એ પણ બોલેરો પણ જોરદાર છે મિત્રો. દેખો, બમ્પર બમ્પર બધું લાગેલું છે. અને આ છે જીજે અઢાર બીટી સુડતાલીસ પંચોતેર. તો મિત્રો, આ પણ એકદમ કંપની ફિટિંગમાં ગાડીઓ તમને અહીંયા મળી જવાની છે મિત્રો. અને અર્ટિગા તમને અંદરનું બધું બતાવી દઉં, સીટ કવર, હીટ કવર બધું. એ ભાઈ, ખોલ ખોલ, નીચે કર કાસ. તો આ છે ભાઈ, દેખો, અંદર પણ જોરદાર છે મિત્રો. એકદમ નવી કન્ડિશનમાં કન્ડિશનમાં ગાડી રહેવાની છે મિત્રો.
જોરદાર.
અને બીજી આગળ છે, આ કંઈક સ્વિફ્ટ પડી છે. દેખો, સ્વિફ્ટ પણ નવી કન્ડિશનમાં છે. અને આ બોલેરો છે, પછી પિકઅપ ડાલુ પડ્યું છે, ઇકો છે. ઘણી કંપનીની ગાડીઓ તમને અહીંયા મળી જવાની છે મિત્રો. દેખો, આ છે જીજે અઢાર અને એકદમ નવી કન્ડિશનમાં છે મિત્રો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરતા જજો. અને તમારા ગાડી વેચવાની હોય કે લેવાની હોય તો આપણે આવી જવાનું છે ઝાલોદ એસએફ ઓટો કન્સલ્ટમાં. અને આ શોરૂમ આવેલો છે ભાઈ ફતેપુરા રોડ, ટીવીએસ શોરૂમની બાજુમાં. તો રાહ કોની જોઈ રહ્યા છો? આવો ભાઈ. અને ગાડીઓની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટાયર બાયર બધા નવા લાગેલા છે. અને તમને હું અંદરનું બતાવી દઉં બધું. આ પિકઅપ ડાલાનું દેખો, અંદરમાં એકદમ નવી કન્ડિશનમાં છે મિત્રો. અને જલ્દી વિઝિટ કરજો શોરૂમને ભાઈ, કોઈ બીને ગાડી લેવી હોય તો. આ બસ આજ માટે આટલું જ. મળીએ પાછા એક નવા વિડીયોમાં, બરાબર.